સનાતન ધર્મની જય હો, જય હો, જય હો. જય ગુરુ મહારાજ, જય ગુરુદેવ, જય સિયારામ, હરિઓમ. હું વૈદ્ય ચંદુભાઈ ચલાળિયા, મારો અનુભવ ચેનલ ભાવનગર. તો આજે વહેલી સવારે પરમાત્માના ખોળેથી એકદમ ફ્રેશ થઈ અને બહાર આવ્યા પછી, જો કે મોટા ભાગના જીવ 24 કલાકની અંદર પરમાત્મામાં વિલીન થાય છે અને આખા દિવસનો જે કાંઈ થાક હોય, જે કાંઈ મેલ હોય, એ બધોય પરમાત્માના ખોળે, જેમ આપણે કોઈ નદીની અંદર, કોઈ તળાવની અંદર આપણે નાઈને બહાર નીકળીએ અને શરીર ઉપર જે છડેલો મેલ, એ મેલ પાણીની અંદર ધોવાઈ જાય છે, એમ આપણે પરમાત્માના ખોળે ખરેખર નિંદરમાં જઈએ છીએ અને બહાર આવીશ ત્યારે એકદમ ફ્રેશ થઈને આવીએ છીએ. આવી મારી માન્યતા છે. હકીકત છે એવું હું નથી કહી શકતો, પણ આવી મારી માન્યતા છે કે મોટા ભાગના જીવ 24 કલાકમાં એક વખત પરમાત્મામાં વિલીન થઈ પાછા બહાર તાજા માજા થઈને આવે છે. તો વહેલી સવારે તાજા માજા થઈને આવ્યા પછી જે વિચાર આવ્યો એ વિચાર આપની સમક્ષ રજૂ કરું છું. તમારે માની લેવું એ ફરજિયાત નથી, કારણ કે આ જે વિચાર છે એ મારો સ્વતંત્ર વિચાર છે. દરેક વ્યક્તિના વિચાર અલગ અલગ હોય, સ્વતંત્ર હોય, એટલે આ જ માની લેવું, આ જ સાચું છે એવું ન રાખવું.
એક ભજન છે કબીર સાહેબનું કે ભૂલેલ મન ભમરા તું ક્યાં ભમી આવ્યો રે, તું ભમો દિવસ ને રાત, મન ભમરા તું ભમો દિવસ ને રાત. આપણે આખા ભજનનું તો નથી કાંઈ કરવું, પણ જે આ વાણીની અંદર કબીર સાહેબે મારા મત પ્રમાણે આજે મને જે હુજ્યું કે કબીર સાહેબે આજે ખરેખર સાર છે સાર કહી દીધો, સાર શબ્દ કબીર સાહેબે ખરેખર જે સાર શબ્દ છે, જીવનમાં સાર અને અસાર બે વસ્તુ છે. અસાર વસ્તુ નષ્ટ થઈ જાય, કામની નથી, દુઃખદાયી છે, એને અસાર વસ્તુ કહેવાય. સાર કોને કહેવાય? જે કાયમને માટે છે, સુખદાયી છે, સુખથી પર છે, એને સાર કીધો. એટલે સાર શબ્દ કબીર સાહેબે મને એવું લાગે છે ખરેખર સાર શબ્દ આ છે. આ વાણીની અંદર એવું કીધું કે જે દિન નોબત વાગતી 36 રૂડા રાગ, જે દિન નોબત વાગતી 36 રૂડા રાગ, ખંડેર થઈને ખાલી પડ્યા, ખંડેર થઈને ખાલી પડ્યા, ન્યા કાળા ઉડે કાગ. મન ભમરા તું ક્યાં ભમી આવ્યો, તું ભમો દિવસ ને રાત. ક્યાં તું ભમો દિવસ અને રાત? દિવસે પણ તું સપનામાં ભમે છો ને રાતે પણ સપનામાં જ ભમે છો, તું ક્યાં ભમ્યો? એટલે જે દિન નોબતું વાગતી, નોબત એટલે કોને કીધી? નગારાને નોબત વાગે આપણે સવાર સાંજ મંદિરમાં આરતી થાય ત્યારે, પણ આની વાત નથી કરી કબીર સાહેબે કે જે દિન નોબતું વાગતી, આની અંદર જે શ્વાસ આવે ને જાય છે એ નોબત છે. જેમ નગારું વગાડવા માટે બે દાંડી જોઈએ તો સરખું વાગે, એમ આ જે શ્વાસ જાય છે ને આવે છે એને નોબત કીધી કે જે દિન નોબતું વાગતી, આજે શ્વાસ આવે છે ને જાય છે ને ત્યાં સુધી વાગે 36 રૂડા રાગ. આ શરીરની અંદર 36 પ્રકારના કામ થાય આ શરીરની અંદર. જ્યાં સુધી નોબત વાગે છે ત્યાં સુધી શ્વાસ આવે છે ને જાય છે ત્યાં સુધી. પણ જો બંધ થયું, ખંડેર થઈને ખાલી પડ્યા, પછી ખંડેર થઈ જાય છે અને ખાલી પડશે, હાવ ખાલી થઈ જશે.
આ તમે જોતા દશો, આપણે કોઈ સગાવાલા સંબંધી, આડોશી પાડોશી કોઈ ગુજરી ગયું હોય, એની નોબત વાગતી બંધ થઈ ગઈ હોય, ત્યારે એ ખંડેર કેવું થઈને પડ્યું હોય, એ શરીર કેવું થઈને પડ્યું હોય. અને પછી એવું કીધું કે કાળા ઉડે કાગ, કાળા ઉડે કાગ એટલે કે તને એને આપણે શમશાનમાં લઈ જઈએ, પછી બાળતા હોય ત્યારે કાળા મશ ધુમાડા ઉડતા હોય અને કાળા મશ કોલસા થઈ ગયા હોય, રાખ થઈ ગઈ હોય આ શરીરની. એટલે કીધું કે ભૂલેલ મન ભમરા તું ક્યાં ભૂમિ આવ્યો, તું ભમો દિવસ ને રાત. હવે ખરેખર કબીર સાહેબે સાર કીધો, સાર શબ્દ. ખરેખર આ જે સાર શબ્દ છે એ આ છે કે ભાઈ સતકર્મ સત વસ્તુને ઓરજો, ઈશ્વર સમરણ સાથ. જો આ સાર શબ્દ છે કે સતકર્મ સત વસ્તુને ઓરજો તમે અને ઈશ્વર સમરણ સાથ, એટલે સત્કર્મ કરજો. સત્કર્મ વિશે ઘણી વખત કીધું છે કે ખોટું લેવું નહીં, ખોટું કરવું નહીં, ખોટું બોલવું નહીં જીવવા માટે. આ સત્કર્મ. અને સત વસ્તુને ઓરજો, સત્ય જે છે એને દોરજો. આજે છે અને કાલે વહી જાય એવી વસ્તુને ઓરશો નહીં. હા, જરૂરી છે જીવન માટે, પણ એના માટે જીવન ન ખર્ચી નાખવું જરૂરી છે. આજે છે અને કાલે નથી એ જરૂરી છે, પણ એના માટે જીવન ન વેડફી નાખવું. તો સત્કર્મ સત વસ્તુને ઓરજો, ઈશ્વર સમરણ સાથ. શું કામ કીધું ઈશ્વર સમરણ સાથ? શું કામ કીધું કે આપણને એમ થાય કે આ કરું છું, કોઈ ભાળતું નથી, કોઈનું ખિસ્સું કાપીએ છીએ આપણે, કોઈને ખબર નથી, આડું અવળું જોઈએ છીએ, કોઈનો મોબાઈલ ચોરી લઈએ છીએ કે કંઈ પણ આપણે કરી લઈએ છીએ, તો આપણને એમ થાય છે કોઈ જોતું નથી એમ. પણ મારા વાલા, તારી અંદર જે સૂક્ષ્મ કેમેરો, જે અદૃશ્ય કેમેરો, જે દ્રશ્યમાં ન આવે એવો કેમેરો તારી અંદર મૂક્યો છે, એ જોવે છે તું હું કરે છો એ. એટલે એને કીધું કે ઈશ્વર સમરણ સાથ. આજે ઈશ્વરનું જે સમરણ છે, ઈશ્વર છે એ તારી સાથે છે.
એટલે જે કાંઈ કર્મ કરતું બહુ જોઈ વિચારીને કરજે, કારણ કે રામના પિતા દશરથ, ભગવાનના પિતા દશરથને જો ભોગવવું પડ્યું હોય તો આપણે શું વિષાદ છે? એટલે કીધું આ સાર શબ્દ છે ખરેખર કે સત્કર્મ સત વસ્તુને ઓરજો, ઈશ્વર સમરણ સાથ. બાકી તમને ખબર પડી જાય, આપણને ખબર પડી જાય કે ઈશ્વર છે એ સર્વ વ્યાપક છે, કણકણમાં છે, આ બધું છે, આપણને પાકું થઈ જાય કે આ જ છે એમ. તો આ માહિતી છે, આ આપણી પાસે માહિતી છે. ખરેખર આને જાણી લીધો એવું ન સમજવું, પણ સત્કર્મ સત્કર્મ સત વસ્તુને ઓરજો, એટલે કીધું કે ઈશ્વર સમરણ સાથ, ઈશ્વર તમારી સાથે છે. ક્યારેય ભૂલ ન કરતા કે મને કોઈ જોતું નથી, આને ખબર નથી. બસ આ કબીર સાહેબનો સાર, ખરેખર સાર શબ્દ આ છે. આ મારી મતિ પ્રમાણે મેં કીધું છે, અને મારી મતિ ટૂંકી પણ હોય, હું વારે વારે કહું છું, મારી મતિ ટૂંકી પણ હોય, હું નથી કહેતો કે હું જે કહું છું એ બરાબર જ છે. એટલે સૌ સૌની મતિ પ્રમાણે સૌ બોલતા હોય. જય ગુરુ મહારાજ, જય ગુરુદેવ, જય સિયારામ.
આગળના વિડીયો જોવા માટે આ રીતે ચેનલ સબસ્ક્રાઈબ કરો.